ઘઉં કઢાયા છે તે કરે મને આ બોલાયો ના ને અને બોરાય દૂર ભેંસો ખોય ને કઢાઈ જ નાખ્યા છે જોજો. ના ના, તરત વાઈ જાવ છે ને કા પેલો છોકરો રમ રમ કરે છે આટલા. આ લસકો ભાઈ નાખ, એંડા ભાટી નાખ. આ વાય રવા જ જવું નહીં કશું, વાઈ જ જવું છે બધા. ના ના, વાઈ જ જવું છે. હા, બોરા તો ખાસા બન્યા છે. આ કંચન હાહરી છે કરે મને આવતી નહીં. કંચન, અમારું અમારે લેવાનું નહીં પાછું દૂર.
હવ. એ તો આબુ પડે ભરવા.
આબુ પડે તે.
તાણે આ ખરા ખરા બપોરાની દૂર ભરું છું.
વહેલા વહેલા આવી ગયો તો. ખરા બપોરાની દૂર ભરશું તે.
તાને.
બોલાવો તો એ નહીં, તમે તો હારો.
તાને તમારા ડોશીને મેકાલી હતી કે વહેલી?
પેલા જઈ છે વગડા.
એ ગુડાઈ પડી છે ને, ગુડાઈ પડી છે.
મજૂરી જઈ છે વગડા આઈને તો.
મજૂરી તો તમે રૂપિયા ગણવા મેકલો છો ને હું કોમ કરું છું તે તમારી સાથે દૂર હાલતી આવું કશું નહીં મળે.
ગો કઢાય. હું કશી નહીં મળે.
તાન આ ઘઉં બધા ભેગા કર્યા, કઢાયા, કોથળા ઘેર નાખ્યા, આ બોરા ભર્યા, તો સુધી ઘેર ઉયા.
તકડા મારો હારો ગરમ છે તો હાય.
તમને તડકા લાગશે, અમને તડકા નહીં લાગતા હોય?
આ મને તડકા લાગે, આ લે હેડો બોરો.
અરે મારો બોરો પાડી નાખશે, આયા છો દૂર ખાવાથી. હરખું નાખો, જોર આવે છે તે હાથ બગડું છું.
ગગારો ગરમ થાય છે.
તો બધું ગરમ થાય, આખા દાડાની મું ની થઈ જશે ને દેખાતું. ડોશીને લાયા ઊંઘાઈ રાખે તો પંખ અને અમે કોમ કરીએ છીએ. અને વન આઈ જાય એકલા લેવા. હું છેલ્લા બધા બોરા ભર્યા અને ઈવન તો બસ લેવું જ છે. ભરો બોરા, દૂરમાં ભાગ લેવા આયા. ભાગ લેતા લેતા ઈવન બરાબર નો તડકાના હા ખાઈ નાખ. અને હું ભરું છું અને તમારે તો લેબુડી લેવરાઈ દેવી છે. લે લેબુડી લે, બરાબર નો તાપ નો લેબુ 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 થઈ ગયો થઈ ગયો. અને તો કે હાથે કોટા વાગવા એમ તેમ દૂર ભરું છું. ના ના, હાથે કોટા વાગે છે. પકડો, નાખો. તમારે જબર બધું પહેરી જતું હોય. પગમાં પહેરી જાય છે ને ઓછામાં પહેરી જાય છે ને. હા, કઈ નાખવાનો તમારે.
લે લે પૂરી થઈ ગઈ આપણી. હાય, તડકો જબરજસ્ત લાગે છે ને જબરજસ્ત. આ કંચન તો મારી લેબુડી લેવડે છે. તો બટાકો એવો લેવડાઈ જશે મારે.
લે, તમારે લેબુડી જ લેવરાઈ જાય કે ડોસિયાનું ઊંઘાડી મેલું, એસીમાં ગાલું.
અને ઈવન જોર આવે છે. ખબર ના પડે કે ભાઈ આપણો કોમ છે તે હેડો. ડોશીન કી એવું ના પડે કે હેડ. ડોશીન કી તું હોય, હું તૈયાર લઈને આવું છું.
એને શું કહું છું?
ખબર ના પડે તારે?
ખબર ખબર તો કોઈ પડવી ના હોય.
તો તાર મારા ભાઈ કોમ છે તે હું ડોશીને લઈ જાઉં. ડોશીનું ઘેર ઊંઘાડી છે. અમે ખરા બપોરનો અમારો લે લે બોડી થઈ ગયો અને ઈવન
હા, બોલાવો.
ભલ્લા છે તો હું નવાઈ કરજો કાના ઓલે ભલ્લા છે. મારા ઓલે ભલ્લા છે.
હા. તમે મને કહેતા હતા તમારે ડોહો જ ગયા.
અમાર ડોહાન મેકઅપ કર્યો હોય તે ઈવન મેકઅપ તડકાનો જતો રહ એટલે એરા છે ને, એરા ઘેર છે, દર્પણ આગળ બેહી રહ્યા છે.
એટલે
તાન હું એટલે મને એમ કહેતા હતા કે તમે પીકે ભાઈ ને બે ભરજો. સારું તાણ કે હું તો આઈને બધા બોરા ભર્યા, પણ તમે તાન તમારા ડોશીનું કા ઘેર મેલીને આયા છો?
મારે ને ગરમી લાગે છે.
હા, તમારા ડોશીને ગરમી લાગે છે અને અમારા ડોહાન મેકઅપ ઉતરી જાય. કોમ કરતા જોર આવે ને એટલે કોમ કરવું પડે.
તમારે કામ કરતા જોર આવે એટલે બધું થાય.
અમે તો આ તો તમે બધું કર્યું, અમે બધા બોરા ભરી કાઢ્યા અને તમને જોર આવે. ડોશી તમારું આમ જોઈ રહ્યા, તમે ડોહી આમ બેહીને જોઈ રહ્યા અને અમે તો ના બેહી રહીએ. તો 10 કોથરા ઘઉં થયા, એમ નામ થયા કોમ કરાવવા વગર. અને મફતના તમારે તો લેવું છે, આ લાવો પેલું લાવો, લે હેડો લાવો ભરી જલ્દી. મારા જી સા પીવા જવાનું છે ઘેર. ડોહાઈ સામે લેશે બોલાવે સાનો ટોકા પાડો.
એ બધું ભરી જાય, અમારે ઢોર ઘેર નહીં કે ઢોર બધું ભરી જાય.
તમે ઘેર ઢોર છે, ગધા નહીં બોધ્યા?
ના ના, અમારા બેસો તો નહીં કોઈ ગધાડો.
ના, મને ખબર કોમ કરે.
અમારે ભરી નહીં જવાનું. બોલો, ઉતાર ઉતાર.
તો ના ઉતરે અમે.
હું ઉતાર ના જાઉં, હું ટોલું બોલાવું છું હમણાં.
કોમ કરે આપવું નહીં, એ કોમ કરે આપવું પડે.
તે કોણ કરે છે ને તો આવ્યું
તો કે આ પાણી વાળી હોય આજે ભાગ લેવા કોરા કરશે
પોણી ના વળી પણ બોલો છે ને તો પણ આમ એ
એ શોકન બોરા ભરાવા આયા તા?
તું ના ના ખબર પડતી નહીં. ઉતાર બધું ઉતાર.
તો ઉતારવાનું નહીં, એ કોમ કરવા આપવું પડે.
આને બધા બોરા ભૂલાઈ જાવ તારે.
પાણી લે ડોશી બેન આપવું પડે કોમ કરા.
જોશી બેન તો અમે આવતા જ તા.
ડોશી ઊંઘી રાખે ઘેર.
એટલે આ ખરા બપોરે હના બખાડા કરો છો લે તો બે જણા.
તો
અરે બોરા ઉતારતો નહીં હારો.
હા, આ હું બાજરી પીણે વાવતો
એ કે ભાઈ કોમ નહીં કરે ને બોરા માગે છે.
હવે બોરા ઉતાર તું,
તો ત્યાં સારા રોડતા રોડતા આમ કા ખરા બપોરે બે જણા શું કર્યું છે?
એ કોરા કરશે ભાગ માગે છે.
ચમ કોરા કરશે?
બોરા ઉતાર હેડ.
એ કોમ કરીને કે એમાં ભાગ આલો. હું સલમાન ઘઉં ઘઉં તો આલે
એવું છે?
આ કિરણ, આ ચા બોરા મું ભરે બધા.
હા.
પેલા કંટાળા
આ તમે શોકન ભરવા આયા તા? બધા હું ભરતી હતી, એ તો બોરા સોયલા બેહી રહ્યા તા.
લાઈન ચડી હોય.
બધું લેવું છે તાર.
જો અત્યારે છે ને આ સીઝન આવી એટલે આવું થવાનું જ.
લે,
લડશો નહીં, નકર વસ્તી રાજી થશે.
આ મફતનું લેવું છે બસ.
બરોબર છે એટલો.
કોમ કરતા જોર આવશે.
આલ્યો.
મફતનું કોઈ હાલતું હોય તો ભાગ છે નહીં આલ્યો બિયારણમાં એ બધું?
કોઈ નહીં આલ્યો ભાગ.
કોઈ નહીં આલ્યો?
કોરા કરતા માગે છે.
એમ તો કોઈ ના હાલે.
તાન.
લાવજો તાર ગેસ એટલું પડી મને હાલ દેજો, હાલો છો.
ના લઈને તો.
કોઈ નહીં મારા ઘેર, તું લઈ જા. લુખું પડી તો લુખા રોટલા પડે.
સોનામાં કોમ કરો જે થાય બે હાથે બે ભાઈ લડાવવાના જે થાય એ કરવાનું.
આ કોમ કોમ કર, હું પોટલે ઉછેલ આલ્યો. બોરા મિલાવ.
ના તો ડોશી બેન ઉપર જ તડકે.
ના, ડોશીને તો ઊંઘાડી મેલું છે, ડોશીને તો ઊંઘાડી મેલું છે. હું તડકા મારીને બોરા ભર્યા છે.
તાણે ડોહો છે તે હુકાઈ જશે ને ડોશી.
કેટલા મેલે?
હારું ભરી દીધું તેમ તાન.
મારે કેટલા મેલે?
ઓવે.
કેટલા મેલે?
આ મેલ્યા ને તમારા?
આ મેલે ચાર જાણા જાણા.
આટલા જ?
તો તાન તમારે કેટલા જોવું?
બે પેલકોર પડ્યા છે, આ ચાર રહ્યા ને.
અરે અરે.
આ તો ડોશીને ડોહાને જોર આવે છે ને એટલા જ મેલ્યા.
આ દાડામાં એક ખાઈ જાય છે મારે તો બે.
જે સવારે ખાય છે પેલકોર બે પડ્યા છે. અને હાદરું બાદરું વાત દેજો, આ બધું આટલું બધું કામ કરતા જોર આવે છે.
ઓહો. ચાલશે કા?
ઓ, અમારે તો સાચી નહીં. હા, અમારે આટલા ચાલે.
તો તાન.
આ પેલા કિરણભાઈ મોઢાના તમને આટલા આલ્યા એ.
કઈ એકાદ તો ના લોત.
તાન અરે હું તો ના જ પાડતી હતી, પણ આ ડોહો કી આલો માર ભાઈ છે ને, હું તો આલો જ ના.
કોમ કરાવું નહીં. ડોશી કોક કેટલા હાલવા પડે.
પણ તમે નતા આવતા, પણ આ તો કશું નતા કરતા, ઈવન ડોશીએ નતો આવતો તાન.
ઓહો. એને ઘેર આપવું હોય.
કાકાના એટલી એ વાઢ્યા છે બધા.
પણ લઈને આવજો અમારે ઘર.
લઈ જાઓ.
અને આ મારા ટ્રેક્ટરમાં નાખતા ના, બીજું ભાડું કઈ ભરલાવજો પાછા.
હવે કાં નાખી દે હવે.
હવે પાછા તો.
ભાઈએ કોના ને ભાઈએ કોના બેઠા બેઠા ખો. અને વિડીયો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ આવું ના કરતા હો ભાઈ. ભિખારી થઈએ. મારે તો ભેંસ એક દાડાનું આટલું ખાઈ જાય. પાંચ પાંચ ભેંસો પાંચ દાડામાં ખાઈ જાય. ના ના. અને વિડીયો ગમે કારું મેસ કરી નાખજો ગમે તાર હો. હ.